જય માતાજી મિત્રો, તમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ઉઠી ગયા હતા, મસ્ત ચા પાણી પી લીધો, બધું સેટ થઈ ગયું, ફ્રેશ થઈ ગયા હતા. આ મમ્મી રોટલી બનાવે હ.
થઈ ગયું, થઈ ગયા. દસ થઈ ગયું તો થઈ ગયા તા ને એવું આવે.
આ બધું આવે એમાં, તમને ખબર ન પડે. ઓલા કાલ વાળા વિડીયો પાછું ઓલા બી બે હજાર પહોંચ્યું હતું ને, એ વિડીયો પાછો અત્યારે કેટલા ખબર, ત્રીસ હજાર પહોંચવા. ગાઈસ, thank you support કરવા માટે. અને હવે આપણે હું પાણી ગરમ મૂક્યું હ, તો નાવા જઈશ અને નાઈન પછી આપણે જવાનું છે એક વિડીયો શૂટિંગ કરવા. આ જો કે બે વિડીયો શૂટ કરવાના છે, બીજી ત્રણ ચાર રીલ ને એવું બધું બનાવવાનું છે.
કેટલી ડુંગળી બગડી ગઈ.
બરોબર ગાઈસ, તો હમણાં હવે હું તમને બપોરે કે એની પહેલાં જઉં ને એ રસ્તામાં જઉં ને એટલે તમને મળીશ. બરોબર ગાઈસ, ચાલો કન્ટિન્યુ ગાઈસ. તો હેલો ગાઈસ, તો આપણે નાહી લીધું હ, મસ્ત ઘડિયાળ બલિયાળ પહેરી લીધી પાછી. બરોબર, આ મમ્મીએ સવારમાં લીધું હ લસણ ડુંગળી, આ જૂની ડુંગળી કાઢી દીધી, આ નવી ડુંગળી લીધી, હુકવા મૂકી, લસણ સાફ કરે એમને. બરોબર ગાઈસ, હવે એમને તબિયત બરોબર થઈ જાય એટલે ધામધૂમ કામ કરશે, બધું દદી કામ કરશે અને પછી પાછા માંદા પડી જશે. બરોબર, અને એવી રીતે બધું કામ એમનું ચાલતું હોય. તો હવે આપણે આજ જવાનું હોય બે જગ્યાએ વિડીયો શૂટ કરવા. એક તો જવાનું અહીંયા જગ્યાએ હું તમને જઈને પછી બતાવીશ. બરોબર ગાઈસ, ચાલો કન્ટિન્યુ ગાઈસ. તો ગાઈસ, આજે રવિવાર છે અને આપણે બારે આંટો મારવા નીકળી ગયા હતા. બરોબર, હવે આંટો મારવી અત્યારે જોવી બજારમાં હું હાલે હું નહીં બધું. હવે હું તમને પછી ઘરે જઈને મળીશ. અત્યારે આપણે આ દેવ પાર્ટી પ્લોટ બાજુની બાજુ આંટો મારવા આવ્યા હતા. મસ્ત અત્યારે રવિવાર હ, હું આજે આરામ મારું અને પછી કાલથી પાછું ચાલુ આપણે ઓન ડ્યુટી ગાઈસ ચાલુ. પણ આજે આરામ કરશું મસ્ત, બે ત્રણ રીલ શૂટ કરવી છે. એ હમણાં હું ઘરે જઈને હવે એટલે આંટો મારીને પછી ઘરે જાઉં એટલે રીલ શૂટ કરું અને પછી તમને મળીશ. બરોબર ગાઈસ, ચાલો કન્ટિન્યુ ગાઈસ. આપણે મસ્ત ખાઈ લીધું હ, મમ્મી હજુ ખાય હ, સોરી એમને ખાઈ લીધું હ, આપણે ખાઈ લીધું. હવે આ બધું મમ્મીને થોડુંક હું મુકાઈ દઉં, બધું કામ કરાવી દઉં, કેમ કે બેન નાવા જતી રહી છે એટલે આપણે થોડુંક મમ્મીના કામ કરાવી દઉં. હાલો લાવો આ છાશ, છાશ ફ્રીજમાં મૂકી દઉં.
નહીં જગાવ ફ્રીજમાં.
તો બહાર આ ઢાંકીને મૂકી દઉં મમ્મી.
ઓકે ગાઈસ, તો હમણાં આવવાનું, તમને કામ કરીને પછી મળીશ.
ગરમો લાય.
એ પડ્યો બાજુમાં, જો અહીંયા બાજુમાં પડ્યું તો એ દેખાતું નથી મમ્મીને. શું કરવાનું? અને કે ગરમો લો. આ લીંબુ ફ્રીજમાં આવી જશે ને? હાલો, આ મૂકી દો, આ મૂકી દો અંદર. આ ચાકુ આવ્યો બધો. ખંડી ધ કેટલા વાગ્યા? વાગવામાં તો કેટલા વાગ્યા દેખાતા નથી, દેખાય છે. વાગવામાં થયા છે એક ના વીસ, બરોબર ગાઈસ? એક ના વીસ થઈ હે, એટલે આપણે હવે બે વાગે મમ્મી તમારે નવરું થઈ જવાનું હ બે વાગે, બરોબર? મારે કાંઈ સાંભળવાનું થતું નથી. બે વાગ્યા પછી ત્રણ વિડીયો બનાવવાના હતા. ત્રણ કેટલા? ત્રણ ત્રણ વિડીયો બનાવવાના, ત્રણ ત્રણ ત્રણ.
એ બધું ચાલુ રાખવું જરૂરી.
હા ગાઈસ, કામ કરીને તમને મળું હો. તો ગાઈઝ, આપણું બે રીલનું શૂટિંગ પતી ગયું. હવે આપણે ઘરે ઘડીક બારે બેહવી, ફોન ચાર્જિંગમાં મૂકી દઉં, ફોનમાં ચાર્જિંગ નથી, બરોબર? અને હમણાં હું તમને બાદ તો જવાનું એક જગ્યાએ હમણાં, એટલે હું તમને અહીંયા જઈને મળીશ અને બ્લોગમાં આગળ મજા આવશે, એટલે બન્યા રહેજો ગાઈઝ. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો હા આપણી, તો થોડોક સપોર્ટ કરતો મળતો રહે, બરોબર ગાઈઝ? તો હમણાં હું તમને થોડોક કામ બામ આડું અવડું પતાવીને પછી મળીશ, બરોબર ગાઈઝ? ચલો કન્ટિન્યુ ગાઈઝ. હું અને આશીષભાઈ જાવી હવે અહીંયા વઢવાણ મેળામાં છેલ્લો દિવસ છે, તો મસ્ત મફલર, સ્વેટર, ઘડિયાળ બલિયાલ પહેરીને આપણે રેડી થઈ ગયા છીએ. હમણાં આશીષભાઈ આવે એટલે હું જાઉં એમની હારે, બરોબર ગાઈઝ? તો અહીંયા પહોંચીને તમને મળીશ, કન્ટિન્યુ. તો હેલો ગાઈઝ, તો હું અને આશીષભાઈ આયા હવા મહેલ જોવા આવતા રહ્યા છીએ. પબ્લિક ફૂલ ગાંડું થયું આ બાજુ. અંદર જાવી, હું તમને અંદર જઈને બતાવું, બરોબર ગાઈસ? ચાલો, અહીંયા ગોગા મહારાજનું મંદિર છે. જય ગોગા મહારાજ. હાલો આ બાજુ આવી. સ્પીડ કરી નાખ, સ્પીડ નો થાય હવે, ધીમે ધીમે જ હાલે. હા, જો લાઇટિંગ બાઇટિંગ મસ્ત મૂક્યું ગાઈસ. આપણે પેલા ફૂડ ફેસ્ટિવલ ખાવાનું ગોતવી, પછી ફરવાનું. પેલા પેટ પૂજા, પછી ફરવાનું. <laughs> ગીત વાગે ગાઈસ, હમણાં તમને મળવું હો, નકર કોપીરાઇટ આવશે પાછી મારે બીજી. ગાઈસ, આ બાજુ આગળ એક કોન્સર્ટ ચાલુ હોય, મસ્ત જૂનવાડી ગીતો ને બીતો ગાય હે. અને આપણે હવે આ બાજુ આવતા રહીએ, અહીંથી હવા મહેલ ઉપર અહીંથી ઉપર ચડશું, પછી જોઈશું આ બાજુ બધું. તમે જોવો, પબ્લિક ફૂલ ગાંડું થયું આ બાજુ. હું આશીષભાઈ જોઈ પબ્લિક ગાંડું થયું. આમ તમે જોઈએ કહો પબ્લિક આગળ તો આનથી ડબલ પબ્લિક હ ગાઈસ. આપણે અંદર જાવી, હાલો અંદર જાવી, અંદર અહીંથી નીચેથી અંદર જાવી, પછી ઉપર ચડવી હમણાં. હા, બતાવવું પડે. જો ગાઈસ ઉપર એ હાલ તો આ બાજુ હો ને, આમ જાવી હાલો. આમ આગળ હોય. હા હા ગાઈસ, ફૂલ ભીડ હ આગળ તો. આ તમે જોઈ શકો બધું. આ હવા મહેલનો તમને ઇતિહાસ ખબર છે?
અહીંયા રે, ઉભી રે.
હમ ના, આ હવા મહેલમાં એવો ઇતિહાસ છે કાંઈક પ્રેમની નિશાની હે ગાઈસ. સાચું, તમે નહીં માનો, તમારે જો ગૂગલ કરવું હોય તો ગૂગલ કરી લેવાનું. આ હવા મહેલ એક પ્રેમની નિશાની છે. એટલે અધૂરો ચમ રાખ્યો? હમણાં ઓલી બાજુ જમતા એને ઇતિહાસ કહું, બરોબર ગાઈસ? આ અવાજ આવે ને તો કોપીરાઇટ આવશે મારે. ગાઈસ, આપણે હવા મહેલમાં હમણાં અડધા સ્ટોપ કર્યું હતું, કોપીરાઇટ નો આવે એટલે. પણ આપણે ઇતિહાસની વાત ઉપર હતા અને હવા મહેલનો ઇતિહાસ હમણાં વાત કરી એ પ્રમાણે કે આ એક મહેલ પ્રેમની નિશાની છે અને એટલે અધૂરો મૂકી દીધો. આ આ શું હવાન બહુ આ જો, આ જો આ બાજુ, હા જો હવા મહેલમાં હવા ભરવા હાતું લઈ આયા હ. હવા મહેલમાં હવા ભરવાની વસ્તુ આવી ગઈ છે, બરોબર ગાય? તો હમણાં આમાં થોડીક હવા ભરી જાય પછી હું તમને મળીશ. ઉપર હાથી બે સૂંઢ કાઢે, આ બાજુ છોટા ભીમ, ઓલી બાજુ એ બાજુ છોટા ભીમ. આશીષ ભાઈ આ બાજુ.
દાંત કાચ કાચ કરે હે. આ બાજુ આ રમકડા ને બધું આવી ગયું હે. તો હમણાં હું તમને થોડુંક પાછું ફરી લઉં પછી મળીશ, બરોબર ગાઈસ? ચલો કન્ટિન્યુ. ગાઈસ, આપણને અહીંયા નાથાભાઈ મળી ગયા હે, એમને ફરવા આવી ગયા હતા. હાય કર દો, હાય. બરોબર ગાઈસ, તો હમણાં એમની જોડે થોડીક વાતચીત કરીને આ બધું ફરીને પછી તમને મળું, બરોબર ગાઈસ? ચલો કન્ટિન્યુ. ગાઈસ, અત્યારે હવા મહેલમાં રિસ્ક જેવો માહોલ થઈ ગયો, ખતરા જેવો. આ બધા ખતરો કે ખિલાડી જેવું રમ હ, બધાય ઉપર ચડ્યા હતા પણ હવે ઉતરવામાં હલવાણા હ. જો એટલા પબ્લિકના આપણી એટલી જ વિનંતી હ કે ચડો તો જોઈને ચડો અને ઉતરો તો જોઈને ઉતરો. અને આવી જગ્યાએ બહુ આવા, હા, અને નાના છોકરાને બહુ ચડાવવા નહીં. આવી જગ્યાએ પછી હલવાવાના ધંધાઓ. આમ જો ગાઈસ, તમે આ બાજુ પબ્લિક જો, આમ લાઈન હજુ તો ઓલી બાજુ તો હવે અલગ પાછું.
આ ઉતરવા માટેની લાઈન હે.
હા, ઓલી બાજુ ચડવા જેવું હ. જો એ બાજુ તો હજુ ચડ જ છે માણસ, જો ઝૂમ કરું હજુ એ બાજુ ચડવાના. આ બાજુ તો લાઈન હત તે ચડવા વાળી અને ઉતરે હ માણા.
પંદર વીસ પાડ્યા તો પંદર વીસ.
અને હજુ ઓલી બાજુ તો પબ્લિક આખું અલગ જ છે. એટલે અહીંયા થોડુંક આ રેસ્ક્યુ થાય ને પછી તમને મળું, બરોબર ગાઈસ? ચાલો કન્ટિન્યુ. ગાઈસ, મેં આશીષભાઈએ રેસ્ક્યુ કરી લીધા અડધા બાળકોના. હવે જાવી બારે. બારે એટલે મીન્સ કે અહીંયા બારે ઘડીક હવા ઉજાસમાં ઊભા રહેવી,
વધારો થાય.
પછી હમણાં અંદર પાછો જવું એટલે તમને મળું, બરોબર ગાઈસ? ચલો જોડાયા રહે. તો ગાઈસ, માર મમ્મી ની બધા ક્યાં ગયા? હા, માર મમ્મી ભેગા થઈ ગયા, માસી ભેગા થઈ ગયા, બરોબર? હા, સૌથી નાના માસી હાઈટમાં. હા, બરોબર ગાઈસ. અને આ બાજુ મસ્ત ગીત ચાલે હે, આપણે કોપી કોપીરાઇટ ન આવે એવું કરવાનું હોય, એટલે હું તમને હમણાં પાછો આવું ને એટલે પાછો મળીશ, બરોબર? હા રહ્યા જો શું હવે અહીંયા નો ખાવાનું હોય. ચલો ગાઈસ, હમણાં તમને મળું, બરોબર? ચલો આ રહ્યા મધુમાસી, હાય કરો. હા એમ. ચલો ગાઈસ, તો હમણાં તમને હું મળું આગળ જોવો. ગાઈસ, હવે આપણે હવા મહેલ જોઈ લીધો, કોન્સર્ટ જોઈ લીધો, ફોટા બોટા પડાવી લીધા, બધું લઈ લીધું, પતાવી દીધું. હવે જાવી ઘરે અને હવે હું તમને ઘરે પહોંચીને પછી મળીશ, બરોબર ગાઈઝ? અહીંયા બધાનો આપણે એક્સપિરિયન્સ શૂટ કરશું, મમ્મીનો. આશીષભાઈ, કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત,
થોડુંક જોરથી બોલો, સાંભળે.
બહુ સરસ આયોજન હતું.
હમ આપણા સુરનગર જિલ્લામાં વઢવાણ તાલુકામાં હવા મહેલમાં પહેલી વાર આવું આયોજન હતું ને બહુ સરસ આયોજન હતું.
ફર્સ્ટ વાર, ફર્સ્ટ વાર.
એટલે હા,
આવતા વર્ષે આપણે બહુ જલ્દી આવશું.
આવતા વર્ષે પાછું આવું કરવાનું ક્યાંય છે એટલે મજા આવશે. અને જો કે અંધારું આવી ગયું છે, તો હું તમને ઘરે જઈને પછી મળીશ, બરોબર ગાઈઝ? ચલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા હવે મસ્ત.
મમ્મી ચા એ હારું. તો હવે આપણે પથારી કરવી અને હુઈ જવી, બરોબર? હવા અગિયાર થયા ગાઈસ. આપણે મસ્ત જોઈ બોઈને ફરી ફરીને આવતા ગયા. હવે હુવાનું કરવી અને કાલ સવારે વહેલા જવાનું સ્કૂલે, એટલે હવે હુઈ જવી. અને આ વિડીયોનો કરીએ અહીંયા એન્ડ આપણે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ ગાઈસ. Thank you. જય દ્વારકાધીશ.